રાજપીપલા ખાતે આદિવાસી સમાજ દ્વારા વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે રેલી સહિતના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું.
રાજપીપલા ખાતે સમસ્ત આદિવાસી સમાજ દ્વારા વિશ્વ આદિવાસી ગૌરવ દિવસની ગૌરવભેર ઉજવણી સરદાર ટાઉન હોલ ખાતે કરાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત આદિવાસીઓની ઉપસ્થિતિમાં આદિવાસી સમાજની કુળદેવી ધરતી માતા યાહા મોગીની પૂજા અને પ્રાર્થના કરી આદિવાસી ગૌરવ દિવસ ઉજવાયો હતો. ત્યારબાદ નગરમાં આદિવાસી સંસ્કૃતિને ઉજાગર કરતી શોભાયાત્રા, જાહેર આદિવાસી રેલી નીકળી હતી, જે લોકાકર્ષણનું કેન્દ્ર બની હતી. રેલીમાં આદિવાસી વાજિંત્ર તથા આદિવાસી નૃત્ય મંડળી તથા આદિવાસી ગીતો, ભજનો, પ્રાર્થના, સ્વાગત ગીત, બેન્ડ, ડીજેની રમઝટ બોલાવી હતી. આદિવાસીઓએ આદિવાસીની પરંપરાગત વસ્ત્રોમાં સજ્જ થઈને નાની બાળકીઓએ, કન્યાઓએ પણ આદિવાસી નૃત્યમાં જોડાઈ હતી. પૂર્વ ધારાસભ્ય પીડી વસાવાએ યાહા મોગી માતાને પુષ્પહાર પહેરાવી પૂજન કર્યું હતું. રેલીમાં અન્ય આદિવાસી નેતાઓ પણ જોડાયા હતા. રેલી ઢોલ, નગારા, વાજિંત્રો સાથે મુખ્ય માર્ગ ઉપર નીકળી હતી, જે રેલી નંદ રાજાની પ્રતિમાને ફૂલ અર્પણ કરી સમાપ્ત થઈ હતી. તો બીજી તરફ રાજપીપળા જિલ્લા જેલ ખાતે પણ બંદીવાનો દ્વારા આદિવાસી દિવસની ઉજવણી કરાઈ હતી, જેમાં જેલ અધિક્ષક એચ.એ. બાબરિયાની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરાઈ હતી. બંદીવાનોએ આદિવાસીઓના લોકપ્રિય ટીમલી નૃત્ય કરી વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરી હતી અને એચ.એ. બારિયા દ્વારા સ્વતંત્ર સેનાનીની બિરસા મુંડાના જીવન અંગેનો પરિચય આપ્યો હતો.